હલો, આગળ આવો દીકરા. જય શ્રી કૃષ્ણ પહેલા તો બધાને જ. અને પહેલા તો માફી માંગુ છું કે 11:30નો સમય આપ્યો હતો, ત્યાંથી 6:15ના ઘરેથી નીકળી ગયા હતા, છતાં પણ હું એક 11:15 તો અહીંયા પુના આવી ગયો હતો. પણ મારી લાલસા હતી કે પૂનામાં હજી પણ એક શાળા છે કેએમ સંઘવી, તો હું ત્યાંની મુલાકાત લેતો આવું. એટલે ત્યાંની મુલાકાત લેવા ગયો તો વાતચીતમાં અને ચર્ચામાં થોડુંક મોડું થઈ ગયું. એટલે પહેલા તો કારણ કે આપણને સમયની કિંમત હોવી જોઈએ, અત્યારથી જ આપણને જો સમયની કિંમત નહીં હોય તો સમય આપણી કિંમત નહીં કરે. કારણ કે આટલા બધા જણા જો એક માણસને કારણે રાહ જોતા હોય તો એ મારા માટે બહુ ખોટું કહેવાય. એટલે એ બદલ હું માફી માંગુ છું કે મને થોડુંક 35-40 મિનિટ જેવું મોડું થયું. પણ એક સારા કાર્ય માટે માતૃભાષાની બીજી પણ શાળા અહીંયા ધબકે છે, એમના માટે જ ત્યાં ગયેલો હતો. હવે પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન જેટલા પણ વિદ્યાર્થીઓને સ્પર્ધામાં ને બધામાં ઇનામ મળ્યા છે, બધાને ખૂબ ખૂબ અભિનંદન. અહીંયાથી જેમણે પણ પ્રસ્તુતિ કરી છે બધી જ બાળાઓને, આ બાળાઓ જ હતી, કોઈ છોકરાઓ નથી કર્યું ને? છોકરાઓ તમે અહીંયા બેઠા બેઠા ખુરશી પર બેઠા બેઠા ગાતા હતા, હોબાળો મચાવતા હતા, પણ પરફોર્મન્સ તો છોકરીઓ જ કરે છે. આવું કેમ? આવું કેમ? છોકરાઓ પણ આગળ આવવું જોઈએ ને. તમને બેઠા બેઠા આટલું સરસ ગાતા આવડે છે તો તમારે સ્ટેજ પર પરફોર્મ કરવા પણ આવવું જોઈએ ને. તો હવે નેક્સ્ટ ટાઈમ આવું ત્યારે બધા છોકરાઓ પણ અહીંયા આવીને પરફોર્મ કરવું જોઈએ. અને એટલા માટે જ એ છોકરાઓને દેખાડવા માટે જેટલી પણ બાળાઓએ પરફોર્મ કર્યું છે દરેકને Mumbai Gujarati sangathan તરફથી 100 રૂપિયાનું ઇનામ. બધી જ બાળાઓ જેમણે સ્વાગત ગીત રજૂ કર્યું, જેમણે ગરબો રજૂ કર્યો, જેમણે બાળગીત રજૂ કર્યું, જેટલી પણ બાળાઓ હતી બધાને જ Mumbai Gujarati sangathan તરફથી 100 રૂપિયાનું ઇનામ. હવે એક વાત કહું, તમે બધા માતૃભાષામાં ભણો છો પણ હકીકતથી આપણને ખબર જ નથી કે એ લાલ શર્ટ, એ લાલ શર્ટ, મોરારી બાપુની કથા ચાલે છે કે હું મોરારી બાપુ દેખાવ છું, દાઢી છે એવી, કામડી નથી લીધી મેં હજી. હા, આપણે માતૃભાષામાં ભણીએ છીએ, આપણને ખબર જ નથી શા માટે ભણીએ છીએ અને એના શું ફાયદા છે. હકીકતથી માતૃભાષા માટે પ્રેમ હોવો અને માતૃભાષામાં ભણવાથી આપણને શું ફાયદા થાય છે એ સમજવું બહુ જરૂરી છે. કારણ કે જ્યારે માતૃભાષામાં આપણું બાળક નાનું હોય ને, બાલ મંદિરમાં હોય ને, ત્યારે ક ખ ગ શીખતો હોય, અક્ષર જ્ઞાન આવે, ઘણું બધું તો માના પેટમાંથી સાંભળેલું હોય.
તમને ખબર છે, નાના બાળકને ગુજરાતી ઘરમાંથી જ વ્યાકરણ શીખી જવાય. કોઈ નાનું બાળક કોઈ છોકરાને એમ કહે છે કે તું આવી હતી, એમ કહે છે, આવ્યો તો જ કહે છે. તો ગ્રામર તો ઘરમાંથી જ, વ્યાકરણ તો ઘરમાંથી જ શીખી લેવાય છે. એટલે કેટલું બધું સરળ છે માતૃભાષામાં ભાર વગરનું ભણતર, એ હું તમને સમજાવવા માંગુ છું અને શું શું આપણને મળે છે. વાલીઓ, ખાસ તમારા માટે છે આ, અને બાળકો તમારે પણ ગર્વ લેવા જેવી વસ્તુ છે. જો આપણે આપણી મા પર માનું સન્માન નહીં કરીએ તો બીજા આપણી માનું સન્માન નહીં કરે. એટલે આપણે પોતે પણ આપણી માતૃભાષાનું સન્માન કરવું બહુ જરૂરી છે, એને માન આપવું બહુ જરૂરી છે. તમે એમ માનતા હો કે અંગ્રેજી આવડશે તો જ આપણી કંઈ કિંમત છે, એવું નથી. માતૃભાષા આવડતી હશે તો અંગ્રેજી, બીજી એવી 17 લેંગ્વેજ તમે તમારી રીતે આસાનીથી શીખી શકશો. તો બાળક જ્યારે નાનું હોય ને ત્યારે ક ખ ગ શીખે છે, અક્ષર જ્ઞાન મળે. પછી થોડુંક મોટું થાય તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, આ સંસ્કૃતનો શ્લોક જ્યારે બોલે ને તો સંબંધ શું છે ખબર પડે. ગુરુ કોણ છે, શિક્ષક કોણ છે, માતા પિતા કોણ છે, આ શ્લોક બોલે ને રોજે રોજ એને એ વસ્તુનું જ્ઞાન થાય. એનાથી જ્યારે મોટો થાય ને ત્યારે પહેલા ધોરણમાં પ્રભાતિયું છે, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજ વિના ધેનમાં કોણ આવશે. હવે આ જ્યારે જાગને જાદવા કે બીજા કોઈ ભક્તિ ગીતો કે ભજનો જ્યારે બાળક ગાય ત્યારે એનામાં નાનપણથી જ કૃષ્ણ શું છે, મેળા શું છે, ભક્તિ શું છે, ભગવાન શું છે, એની ભાવના એનામાં નાનપણથી જ આવે. અને આ ક્યારે કહેવાય છે? જ્યારે જાગને જાદવા જેવા પ્રભાતિયા એના ભણતરમાં હોય. અંગ્રેજી માધ્યમમાં છે વાલીઓ? અંગ્રેજી માધ્યમમાં જાગને જાદવા છે? બસ, તો તમારું બાળક શું મેળવી રહ્યું છે ખબર પડી ને? એનાથી થોડુંક મોટું થાય તો તારક મહેતાના ઉલ્ટા ચશ્મા આપણે જોઈએ છે ને, હસવું, રમવું, મસ્તી કરવી, પણ મસ્તી કેવી હોવી જોઈએ, આનંદ કેવો હોવો જોઈએ, નિર્મળ હોવો જોઈએ. 5 જણા હસે અને એક રડે એને હાસ્ય ન કહેવાય, એને અટહાસ્ય કહેવાય. તમે બીજાને રડાવીને હસો તો એને ખુલ્લો આનંદ ન કહેવાય, નિર્મળ આનંદ ન કહેવાય. તો બધાને સાથે લઈને, બધાએ સાથે રહીને આનંદ, મોજ, મસ્તી કરવી જોઈએ, એ આપણને સંસ્કારમાં આવે છે. એનાથી થોડુંક મોટો થાય તો કલાપીની કવિતા છે ને, રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને મોલ છોડી ઉડો છો. તો આ જ્યારે આપણું બાળક કલાપીની આ કવિતા ગાય, સમજે, ત્યારે એનામાં જીવદયાના સંસ્કાર આવે. તમે સમજજો, આ ભણવાની સાથે સાથે આ સંસ્કાર કે કોઈ પણ જીવની હિંસા કરવી ન જોઈએ, એને હેરાન ન કરવું જોઈએ, એને મારવું ન જોઈએ, એનું ધ્યાન રાખવું જોઈએ. આ જીવદયાના સંસ્કાર જ્યારે કલાપીને ગાયા હોય, સાંભળ્યા હોય ને સમજ્યા હોય તો આવે.
એનાથી થોડોક મોટું થાય તો તિલક કરતા 53 થયા, જપમાળાના નાકા ગયા. આ અંધશ્રદ્ધા છે ને, આ અંધશ્રદ્ધા શું છે એ ખબર પડે, શું સાચું શું ખોટું એ પોતાની મેળે સમજતો થાય. આ ભણતરમાં છે આપણા. જ્યારે અખાના છપ્પા ભણીએ ત્યારે અંધશ્રદ્ધા વિશેની પણ માહિતી મળે આપણને. એનાથી આગળ મોટો થાય થોડોક તો કાકા કાલેલકરનો હિમાલયનો પ્રવાસ. હવે કાકા કાલેલકરનો હિમાલયનો પ્રવાસ જ્યારે તમે વાંચો ત્યારે સમજો તો પ્રકૃતિમાં પણ તાદાત્મ્ય સાધીને જીવી શકાય, પ્રકૃતિ પણ જીવન છે, પ્રકૃતિમાં પણ આનંદ છે, એ આપણે સમજી શકીએ અને પ્રકૃતિ પ્રત્યેની આપણી જવાબદારીનું આપણને ભાન થાય. એનાથી આગળ થોડીક નવમા દસમામાં બાળાઓ આવે અને ઝવેરચંદ મેઘાણીની 14 વર્ષની ચારણ કન્યા ચુંદડીવાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા. આ ચારણ કન્યા જ્યારે પોતે ભણ્યા હોય તો અહીંયા બેઠેલી એ બધી જ છે ને, કોલેજમાં જાય અને કોઈ રોમિયો મસ્તી કરે તો એક ફેંડ ઉડાવીને આપે કે નહીં? આ સુરવીરતા આવે કે નહીં? ઓલી એ ચારણ કન્યાએ ડાંગ ઉપાડી હતી અને આ એક ઝાપડ મારી દે, કોઈની હિંમત નથી. આ સુરવીરતા આપણા ભણતરમાં, આપણા અભ્યાસક્રમમાં, માતૃભાષામાં જ મળે. ચારણ કન્યા ઇંગ્લિશમાં સાંભળી છે કોઈએ? ના ના, તમારા કોઈ સગા સંબંધીઓ, ભાઈઓ, ભોજાઈઓ, નણંદો, કાકા બાપાના દીકરાઓ, મિત્ર વર્તુળમાં જેના છોકરાઓ અંગ્રેજી માધ્યમમાં હોય ને, એમને પૂછજો તો ભાઈ કે જાગને જાદવા સાંભળો છે, ભણાવે છે, ચારણ કન્યા ભણાવે છે, તો આ માતૃભાષામાં છે. એવી જ રીતે આપણી સંસ્કૃતિ દયારામની ગરબીઓ. પેલાના જમાનામાં છે ને આપણે બહુ આમન્યા રાખતા વડીલોની, જે આપણે કેવું હોય ને એ સીધું મોઢામોઢ વડીલોને કહેવાય નહીં. તો આ લોકગીતો શેના માટે છે? આ ગરબા શેના માટે છે? આ જે કેવો એ કોઈને ખરાબ પણ ન લાગે અને આપણે કહેવાનું છે એ કહેવાય પણ જાય. જેમ કે વહુને બહુ મન છે મેળામાં જવાનું, પણ ઘરના એક પછી એક સાસુ, સસરા, દેર, જેઠાણી બધા જ ના પાડે છે. તો ઓલી ગરબો ગાઈને કે છે, રેડિયાનો રેડો રણછોડરાયનો મેળો, મારે જવું મેળે, સસરા કહે વહુ નથી જાઉં મેળે, છાના માના રહ્યો ને મંદિરે ચાલ્યા જાઓ ને મારે જવું મેળે. હવે ડાયરેક્ટલી સસરાને કહેવાય કે હવે જાઓ, પણ ગરબો ગાતા ગાતા કહી દીધું, સાસુ કહે વહુ નથી જાઉં મેળે, છાના માના રહ્યો ને રસોડે ચાલ્યા જાઓ ને મારે જાઉં મેળે. એવી રીતના દિયરને કોલેજ મોકલી દે, નણંદને બીજા કામમાં મોકલી દે. છેલ્લે આવે કોણ? પરણ્યો. પરણ્યો કહે લાડી નથી જાઉં મેળે. હવે એને શું કહેવાનું? એને પણ જુઓ કેવો ધમાકેદાર જવાબ આપે છે, છાના માના રહ્યો ને છોકરાઓને તેડી લ્યો ને મારે જાઉં મેળે. એ કે ચૂપચાપ છાનો માનો ચાલ ને છોકરાઓને તેડી લે, મેળામાં તો જવું જ છે. આ છે આપણા સંસ્કારો, આ છે આપણી સંસ્કૃતિ જે આપણા લોકગીતો અને ગરબામાં છે. અને આ વારસો ફક્ત ને ફક્ત માતૃભાષાના માધ્યમમાં જ મળવાનો છે. સંસ્કારોના ક્લાસ જોયા છે?
સીઈટીના, જેઈ મેન્સના, સ્પોકન ઇંગ્લિશના બધાના જ ક્લાસ જોવા મળશે, સંસ્કારોના ક્લાસ ન જોવા મળે. એટલે સંસ્કારો જો તમારા બાળકમાં ઉંમર પ્રમાણે વણાઈ જાય, જે વસ્તુ તમારા જીવનમાં વણાઈ જાય ને એ ક્યારેય તમારા જીવનમાંથી છૂટી ન થાય. તો તમારું બાળકને એની ઉંમર પ્રમાણે જે સંસ્કારો મળે છે એ માતૃભાષામાં જ મળે છે, અને એટલા માટે તમે માતૃભાષામાં ભણાવો છો, એના ફાયદા ગણાવ્યા તમને. આપણને હકીકત ખબર જ નથી કે આપણે માતૃભાષામાં શા માટે ભણાવવા જોઈએ. બીજું છે ભાર વગરનું ભણતર. આપણે વિચાર કરો, અત્યારના અહીંયા કરતા અહીંયાના બાળકોનો અવાજ વધારે હતો, કારણ કે એ લોકોને ખબર છે, એ આખું ગીત એમને આવડે છે અને કેવી આનંદ લેતા લેતા એ ગીત એ લોકોએ સાથે ગાયું. તો ભાર વગરનું ભણતર, ઘણીવાર છે ને વાલીઓ એમ સમજતા હોય કે અમે જે ન કર્યું ને એ અમે અમારા બાળક પાસે કરાવીએ. આ તમને એટલા માટે કહું છું કારણ કે તમે તો સજાગ છો, તમે તો સાચું ડિસિઝન લીધું છે કે તમારા બાળકને માતૃભાષામાં ભણાવો છો, પણ હવે તમારી જવાબદારી અહીંયા આવે છે. તમે તમારા બચ્ચાને, નવી પેઢીને જો સુરક્ષિત કરી આપણા સંસ્કારને, સંસ્કૃતિને, ધરોહરથી અને એને સારા સંસ્કાર મળે એવી માતૃભાષાની શાળામાં રાખ્યા, તો તમારી જવાબદારી બને છે કે તમારા સગા સંબંધી, ભાઈ બહેન, નણંદ ભોજાઈ, જે પણ મિત્ર વર્તુળ હોય, જેમાં એના બાળકો નાના હોય, એને અંગ્રેજી માધ્યમમાં મૂક્યા હોય, તો તમારે માતૃભાષાનું ઋણ ચૂકવવા માટે એમને સમજાવવા જોઈએ. અને એમની નવી પેઢીને આજે સંસ્કારો અને સંસ્કૃતિથી વંચિત થાય છે, એમને સમજાવવું જોઈએ કે ભાઈ, માતૃભાષામાં ભણાવશો તો આ મળશે. હવે અંગ્રેજી નહીં આવડે એનો ડર. ઘણીવાર મેં જોયું છે કે અંગ્રેજી માધ્યમમાં ભણાવતા બાળકો ને એમના માતા પિતા વેકેશનમાં ગુજરાતી અ બ ક ને લખતા વાંચતા શીખવા મોકલે છે. આપણે ઉલટું ન કરી શકાય? આપણે અંગ્રેજી માધ્યમમાં બાળકો જે ભણે છે એને ગુજરાતી માધ્યમમાં ભણવાનો અને વેકેશનમાં આપણા બાળકો સારામાં સારું અંગ્રેજી શીખે એવું કરવાનું. જો વેકેશનમાં બાળકોને અંગ્રેજી શીખવાડે તો અંગ્રેજી માટેનો ડર પણ વયો જાય અને બાળક હસતા રમતા માતૃભાષામાં ખૂબ જ સુંદર રીતે આગળ ભણી શકે. સૌથી મોટી વસ્તુ શું છે ખબર છે? પોતાની સમજણ કેળવી શકે. અંગ્રેજીમાં તો ગોખણિયું જ્ઞાન, સ્પેલિંગ, અહીંયા બધા ઘણા બધા લેખા છે. હવે બચારો ઓલી કોન્વેન્ટ સ્કૂલનો નજારો કહું તમને, સવારના 6, 6:30 થાય, ઓલો છોકરો અડધો ઊંઘમાંથી ઉઠ્યું હોય અને ઓલી હાઈફાઈ વેન આવીને એનું અપહરણ કરી જાય. હા, ઢસડીને જ લઈ જાય, માં ઢસડીને લઈ આવે, ઓલો ઢસડીને અંદર પોટલાની જેમ મુકાઈ જાય. ત્યાં 5-6 કલાક કાઉ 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 સાંભળી રાખે, કારણ કે ખબર તો પડે નહીં, અંગ્રેજી તો આવડતું જ નથી. તમે વિચાર કરો, એ બાળકનું માનસ કેટલું ખરાબ રીતે ત્રસ્ત થઈ જાય છે. હું અત્યારના અહીંયા તમારી સામે તેલુગુમાં વાત કરું તો તમે કેટલા જણા સમજવાના છો?
સમજવાના છો કોઈ? તામિલમાં વાત કરું તો, અત્યારના ગુજરાતીમાં બોલું છું તો જ સમજો છો. તો તમારા બાળકને તમે જ્યારે અંગ્રેજી માધ્યમમાં મૂકો છો તો એની સામે કાં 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 ચાલતું હોય છે, એ સમજતા નથી. ગુજરાતીમાં માતૃભાષામાં હોય તો સમજે, સમજે તો આવડે. અને પછી અંગ્રેજી માધ્યમના બાળકો, મારો છોકરો તો ડોબો છે. ડોબો એ નથી, ડોબા તમે છો, કારણ કે માતૃભાષામાં મૂક્યા નથી, અંગ્રેજીમાં મૂક્યા છે. 25,000 વાળી ફી, વેરી ગુડ. હવે બાપડા 25,000 એના નામે એફડીમાં મૂકને તો 10 વર્ષ પછી એના 3 લાખ થઈને તને મળશે ને સારી કોલેજમાં લેવું હશે તો એડમિશન લેવાશે. પણ નહીં, આપણે તો આપણો ઈગો સંતોષવા માટે, આપણે દુનિયાને દેખાડવા માટે બાળકોને અંગ્રેજી માધ્યમમાં હાઈફાઈ સ્કૂલોમાં મૂકીએ છીએ. તો આ વસ્તુ તમારે સમજાવવાની છે. તમારે આ માતૃભાષામાં શા માટે ભણાવવું જોઈએ, અંગ્રેજી શીખવું જ જોઈએ, ઉત્તમ અંગ્રેજી આવડવું જ જોઈએ. તમને ખબર છે અંગ્રેજી આપણે કેટલી જગ્યાએ બોલીએ છીએ? 10 થી 12 જગ્યાએ જ અંગ્રેજી બોલીએ છીએ. અને મેં પોતે મોટી કંપનીમાં કામ કર્યું છે. જ્યારે ક્રિટિકલ કન્ડિશન હોય ને, જ્યારે એકદમ ટેન્શન વાળો માહોલ હોય ને, ત્યારે મોટામાં મોટો સીઈઓ અને ડાયરેક્ટર પણ પોતાની માતૃભાષામાં આવી જાય છે. કારણ કે ગુસ્સો કરવો હોય તો અંગ્રેજીમાં ગુસ્સો એટલો જોરદાર ન કરી શકે જે પોતાની માતૃભાષામાં કરી શકે. એટલે છેલ્લે તો તમારે માતૃભાષા તરફ આવવું જ પડવાનું છે, જ્યાં તમારી પાસે કઈ ઓપ્શન નથી. તો પહેલેથી જ શા માટે તમારા બાળકને માતૃભાષામાં નથી ભણાવવા? તો આ તમારે આ સંદેશો, આ ગુરુ દક્ષિણા કયો, જે પણ કયો, એ તમારે નવી પેઢી સુધી પહોંચે એટલા માટે વાલીઓ ખાસ તમારા બધા સગા સંબંધીઓને આ સમજાવવાનું છે કે માતૃભાષામાં. હવે નસીબો સારા છે કે નવી એજ્યુકેશન પોલિસી પણ, તમે કદાચ મોદીને 50 વાર સાંભળ્યા હશે, મોદી 50 વાર કહે છે કે માતૃભાષામાં ભણાવો, અમિત શાહ 50 વાર કહે છે કે માતૃભાષામાં ભણાવો, અને નવી એજ્યુકેશન પોલિસીમાં પણ પ્રાઇમરી એજ્યુકેશન તો માતૃભાષામાં જ દેવાનું કહેલું છે. તો જો હવે સરકાર આટલા બધા ના અનુભવો લઈ અને એક નવી નીતિ લાવ્યા હોય તો આપણે શા માટે એની સાથે ન ચાલવું જોઈએ? તો હકીકતી વાલીઓને ખાસ વિનંતી કે તમારા સગા સંબંધીઓને બધાને સમજાવવું કે માતૃભાષામાં બાળકને મૂકો, અંગ્રેજી ઉત્તમ વેકેશનમાં શીખવાડો, અંગ્રેજીને એઝ એ લેંગ્વેજ શીખવી જોઈએ. તમારે ઇતિહાસ શિવાજીને શા માટે અંગ્રેજીમાં ભણવું છે મને તો કયો. શિવાજીને જે વાર્તાની જેમ આમ તલવાર કાઢીને જો શિક્ષકો શીખવાડી શકતા હોય તો એને અંગ્રેજીમાં કેમ શીખવું છે, કેમ સ્પેલિંગો ગોખાવવા છે તમારે? અને હું તો હજી એમ પણ માનું કે મેથ્સ અને સાયન્સ જેવા લોજિકલ સબ્જેક્ટ તો ગુજરાતીમાં જ હોવા જોઈએ, કારણ કે જ્યાં લોજિક ડેવલપ થયું હોય, જ્યાં પાયો મજબૂત હોય, એ આગળ જઈને ખૂબ જ મોટી ઇમારત ઊભી કરી શકે. હું તમને એક એક્ઝામ્પલ આપું છું. હવે આજ શું બદલાવ આવી રહ્યો છે એનું એક એક્ઝામ્પલ આપું છું. અમારા મુંબઈની એક કોલેજમાં એક છોકરીને પ્રોજેક્ટ કરવાનો હતો 12મા ધોરણમાં, અને પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન કરવાનું હતું. એણે ઇંગ્લિશમાં પીપીટી ને બધું બનાવ્યું, 5 મિનિટ અંગ્રેજીમાં બોલી, પણ એને લાગ્યું કે મારે જે સમજાવવું છે તમે પણ વિદ્યાર્થીઓ સમજજો, મારે જે સમજાવવું છે હું અંગ્રેજીમાં નથી સમજાવી શકતી, એણે હિન્દીમાં ચાલુ કરી દીધું. તમે બિલીવ નહીં કરો, આખા ક્લાસે હિન્દીમાં એનું પ્રેઝન્ટેશન જોયું, બધાએ ઊભા થઈને તાળી પાડી અને એના પ્રોફેસરે એને પૂરા માર્ક આપ્યા. તો અહીંયા મહત્વ શું છે? તમારા વિચારોનું મહત્વ છે. તમે અંગ્રેજીમાં કદાચ બોલ્યા હોત પણ તમે સામેવાળાને એ વસ્તુ તમારા સુધી પહોંચાડી ન શક્યા હોય તો એ અંગ્રેજી કઈ કામની? તમારી વસ્તુ તમારે જે કેવું છે એ સામેવાળા સુધી જો માતૃભાષામાં પહોંચાડી શકતા હોય તો માતૃભાષામાં જ બોલવું જોઈએ. અને એટલા માટે જ માતૃભાષાનું મહત્વ છે કે તમારા ફંડા ક્લિયર હોય, તમારા પોતાના વિચારો, સર્જન શક્તિ. આ બધા બચ્ચાઓમાં જો કેટલી સરસ સર્જન શક્તિ છે, કેટલો આમ હસતો રમતો ક્લાસ છે. અને હકીકતથી પ્રાઇમરીના બચ્ચા તો અદબ પાડેલા જોઈએ જ નહીં. પ્રાઇમરીના બચ્ચા તો નાચતા, કૂદતા, ગાતા, હરતા ફરતા જ જોઈએ. જે જે ક્લાસમાં પ્રાઇમરીના બચ્ચા ડિસિપ્લિન વાળીને બેઠા હોય ને, હું માની લઉં કે અહીંયા આ બાલ મંદિર નથી કે પ્રાઇમરી નથી, નાચતા, કૂદતા, હસતા આવવા જ જોઈએ. અને હકીકતથી ખૂબ જ સુંદર કાર્ય કરી રહ્યા છો તમે. અને વિદ્યાર્થીઓ, જો બધા જ સીએ, ડોક્ટર, એન્જિનિયર ન થઈ શકે, તમારા માટે છે, આ વાલીઓ માટે હતું એ કહેવાય ગયું, બધા જ ડોક્ટર, એન્જિનિયર, સીએ નહીં થઈ શકે અને થવું પણ ન જોઈએ. બધા ડોક્ટર થાય તો કયો ડોક્ટર કોની પાસે દવા લેવા જાય? તો ડોક્ટરો બધા ભૂખે મરે કે નહીં મરે ને? તો આપણામાં જે આવડત રહેલી છે, હવે હમણાં છોકરીઓ કેટલું સરસ નૃત્ય કર્યું, ઓલી છોકરીએ કેટલું સરસ પોતાનું વક્તવ્ય આપ્યું. તો આપણામાં જે આવડત રહેલી છે એને કારણે તમારે તમારી પ્રતિભાને બહાર લાવીને તમે બીજાથી ડિફરન્ટ છો એ તમારે પ્રૂવ કરવાનું છે. તો એ કેવી રીતના થાય? તમે અત્યારના રો ડાયમંડ છો, એટલે કાચા હીરા છો. આ શિક્ષકો તમને કટ કરીને, પોલિશ કરીને પાક્કા હીરા, જેની વેલ્યુ વધારે થાય એવા પાક્કા હીરા બનાવે છે. તો આ શિક્ષકોને જિંદગીભર યાદ રાખવાના કે તમે રો ડાયમંડ છો, એમાંથી તમને સાચા હીરા શિક્ષકોએ તમને બનાવ્યા છે અને સાચા હીરા બનો તો જ વેલ્યુ વધે. તો તમારે વેલ્યુ તમારી વધારવી હોય તો તમે બીજાથી અલગ છો, બીજાથી ડિફરન્ટ છો, તમારામાં કઈ એવી એબિલિટી છે જે બીજા કોઈનામાં નથી, એના પર જો તમે કામ કરશો. વેકેશનમાં ઓલા રોબોટિક, મેકેનિકલ વિડીયો ગેમ રમવા, કેવું કહેવાય ને, ઓલા પૂતળાઓ સાથે, મેકેનિકલ પૂતળાઓ સાથે ગેમ રમવાની, એના જેવા આપણે પણ પૂતળા બની જઈએ ને. તો જેટલા પણ મોબાઈલ પર ગેમ રમે છે ને, પૂતળાઓ સાથે ગેમ રમે છે ને, એ લોકો બંધ કરો, સજીવો સાથે રમો. કારણ કે એમાં પ્રી ડિટરમાઇન પ્રોગ્રામ છે જેની સાથે તમે રમો છો, એટલે તમને અમુક સમય રમ્યા પછી ખબર જ છે કે આના પછી આ સ્ટેપ આવવાનું છે, એટલે તમે એમાં પોઈન્ટ સ્કોર કરી રાખો છો. જ્યારે તમે ચેસ, કેરમ જેવી વસ્તુ સજીવો સાથે રમો તો તમને ખબર જ નથી કે સામેવાળો શું ચાલ ચાલવાનો છે, ત્યાં તમારી અક્કલની ખરી કસોટી થવાની છે. તો મહેરબાની કરીને વાલીઓને પણ કહું છું કે બચ્ચાઓ જો વિડીયો ગેમ રમતા હોય તો એને બંધ કરાવો. મેકેનિકલ પૂતળાઓ સાથે રમવા કરતા સજીવો સાથે વધારે એમ કે ને અક્કલવાળી અને વધારે તરત તમને સ્પાર્ક થાય એવી વસ્તુઓ રમો કે જેમાં તમે તમારી શક્તિને ખીલવી શકો એવી વસ્તુને તમે રમો. અને વેકેશનમાં યુટ્યુબ પર તમને ગમતા ઘણા બધા વિષયોના વીડિયો હોય કે જે તમને તમારી આવડતને નિખારવામાં મદદ કરે, તો વેકેશનનો ઉપયોગ તમારી આવડતને નિખારવા માટે કરજો, નહીં કે રખડપટ્ટી કરવામાં. કારણ કે તમે કંઈક હટકે હશો, તમે કંઈક બીજાથી અલગ હશો તો વેલ્યુ છે. તમારા ઘરના લોકરમાં શું છે? લોખંડ છે કે સોનું છે? સોનું ને, કારણ કે સોનું ઓછું છે. જે વસ્તુ ઓછી હોય ને એની કિંમત છે. અને તમે અત્યારના સિંહ બાળકો છો, તમે ઓછા છો. ઘેટા બકરા 90% ને 95% બધા ક્યાં છે? અંગ્રેજી માધ્યમમાં. તો તમે ઓછા છો ને, તો તમારી વેલ્યુ વધારે કે નહીં? તો તમે સિંહ બાળકો થયા ને, અને ઘેટા બકરા અંગ્રેજીમાં, બરોબર ને? તો તમારે પોતે પણ સ્વાભિમાનથી કહેવાનું કે ભાઈ ગુજરાતી માધ્યમમાં ભણ્યો છું, માતૃભાષામાં ભણ્યો છું, ક્યારે પણ હીન ભાવના નહીં રાખવાની, જરા પણ પોતાને બીજાનાથી ઓછા નહીં સમજવાનું. અને તમે બધાએ ગુરુ દક્ષિણા દેવાની જ. શાળા તમારી પાસેથી પૈસા નથી માંગતી, પણ આ એક જનજાગૃતિ અભિયાન છે કે અમને જે સારું મળ્યું છે એ અમે બીજા સુધી પહોંચાડીએ. તો આ જનજાગૃતિ અભિયાન છે કે માતૃભાષામાં ભણાવવા જોઈએ. આ અભિયાનમાં દરેકે દરેકે પોતાની જવાબદારી નિભાવીને બીજાને જાગૃત કરવાનું કામ કરવાનું છે. કરશો બધા વાલીઓ? હું ઈચ્છું કે દરેકે દરેક વાલી પોતાના તરફથી બબ્બે નવા એડમિશન આ શાળામાં લઈને આવે, એટલે મને દર વખતે અહીંયા ઇનામ દેવા માટે બોલાવે ને મને ખબર પડી કે કયા વાલીઓ નવા નવા એડમિશન લઈ આવ્યા છે. ખૂબ ખૂબ જ મજા આવી. એટલા માટે જ હું દર વખતે પુનઃ ખાસ આવું કે તમને બધાને મળાય, તમને બધાને મળીને હું પણ રિચાર્જ થઈ જાઉં. કારણ કે છે ને ઘણી બધી જગ્યાએ ઘણી બધી માનસિકતા અલગ હોય, તો આપણે ઘડી ઘડી આપણો મોબાઈલ ડ્રેઇન થઈ જાય ને તો રિચાર્જ કરવું પડે ને, તો હું તમને બધાને મળીને હું પોતે પણ રિચાર્જ થઈ જાઉં, એટલે હું ખાસ અહીંયા પુનઃ આવું. ખૂબ ખૂબ અભિનંદન બધાને જ. અને શિક્ષકો, ખબર છે વિવેકાનંદ છે ને એકવાર કીધેલું કે આપણે 84 લાખ જન્મના ફેરા હોય ને, તો 84 લાખ જન્મના ફેરા ફેરા હોય ને ત્યારે મનુષ્ય દેહ મળે. સાંભળજો, સાંભળવા જેવું છે. વિવેકાનંદે કીધું કે બે વાર 84 લાખ જન્મના ફેરા ફેરા હોય ને તો ભારતમાં જન્મ મળે. હું એમાં એક એડ કરું છું, 3,84,00,000 જન્મના ફેરા ફર્યા ને તો ભારતમાં શિક્ષકનો જન્મ મળે. એટલે આ બધા જ એટલા પુણ્યશાળી આત્મા છે કે તમારા બાળકોના જીવનને સુધારવા માટે અવિરત મહેનત કરે છે. તો એમના અનુભવનો લાભ લેજો, કારણ કે એ લોકો ત્યાં ને ત્યાં જ છે. તમારા બાળકો ક્યાંય ને ક્યાંય પહોંચી જવાના, પણ એ લોકો અવિરત આખી નવી પેઢીને તૈયાર કરે છે. તો એમનું ઋણ ક્યારેય ભૂલાય નહીં, યાદ રાખજો. અને આ શાળાને ક્યારેય ભૂલાય નહીં. જ્યારે પણ તમે કાંઈ પણ બનો, આજે હું આ લેવલ પર છું, ગુજરાતી માધ્યમમાં ભણીને હું આ લેવલ પર છું, તો મારે મારી માતૃભાષાનું ઋણ ચૂકવવું જ જોઈએ. અમારું સ્લોગન છે, આપણી માતૃભાષા આપણી જવાબદારી, દરેકે દરેક ગુજરાતીની. જો હું હજી એક વસ્તુ કહું બેન, 2 મિનિટ હો, મને હવે આપણે છે ને ઘણા એમ કે વટલાઈ ગયા. જ્યારે ધાર્મિક વટલાવ હોય ને તો ફક્ત પૂજા પદ્ધતિમાં વટલાવ થાય, પણ જ્યારે ભાષાકીય વટલાવ હોય ને, વાલીઓ સમજજો, જ્યારે ભાષા વટલાય ને, તમારી માતૃભાષામાંથી અંગ્રેજીમાં જાઓ ને, ત્યારે પહેલા તો વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય, વિચાર જાય, સંસ્કાર જાય, સંસ્કૃતિ જાય અને છેલ્લે ભારતીયતા જાય. તો જ્યારે તમે તમારી માતૃભાષાથી તમારા બાળકને અલગ કરો છો તો આ બધી જ વસ્તુ જાય છે. વાણી જાય ને, પહેલા તો બોલતા જ ના આવડે માતૃભાષા, વર્તન જાય, હાઈફાઈગીરીમાં હોય તો હાઈફાઈગીરી ઘરમાં પણ દેખાડે, સંસ્કારહીન બિહેવ કરે, વડીલો સાથે માનથી ન જુએ, વર્તન જાય, સંસ્કૃતિ તો ખબર જ નથી ને, ભણ્યા જ નથી તો સંસ્કાર ને સંસ્કૃતિ આવવાના જ ક્યાંથી? અને આ બધાનો સંગમ એટલે શું છે? ભારતીયતા. આ બધાનો સંગમ ભારતીયતા છે. તો જો આપણી ભારતીયતા આપણે જાળવી રાખવી હોય તો આપણી માતૃભાષા જાળવી રાખવી, આપણી ભાષા, દરેકે દરેક ભારતીય પોતાની ભાષા જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે. તો બધાને ભારતીય હોવાનો ગર્વ છે ને? તો બસ આ ભારતીયતા જાળવી રાખવા માટે દરેકે દરેક જણ માતૃભાષાના જનજાગૃતિ અભિયાનમાં સાથે આવીને આગળ વધશો અને કંઈક બનીને પાછું માતૃભાષાનું ઋણ અદા કરશો એવી આશા સાથે શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર.